મોરબીની કોર્ટમાં ચાલી ગયેલ હત્યાના કેસમાં આરોપી સસરાને આજીવન કેદની સજાને એકવીસ હજારનો દંડ ફટકાર્યો છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી તાલુકાના રામગઢ ગામે માવતર ધરાવતા આશાબેનના લગ્ન હળવદ તાલુકાના ઈશ્વરનગર ગામે રહેતા વિનોદભાઈ મગનભાઈ ભાડજા સાથે વર્ષ બે હજાર ચૌદમાં થયા હતા અને તેઓ તેમના સાસુ સસરા સાથે સંયુક્ત પરિવારમાં ઈશ્વરનગર ગામે રહેતા હતા. વર્ષ બે હજાર અઢારમાં બપોરના સમયે તેઓના સસરા મગનભાઈ પરસોત્તમભાઈ ભાડજા ઘરે હતા અને આશાબેન રસોઈ બનાવી રહ્યા હતા, ત્યારે રસોઈ બનાવવામાં કેમ મોડું થયું તેમ કહીને તેઓના સસરાએ તેને માથાના ભાગે લાકડી મારી હતી અને ત્યારબાદ એકદમ ઉશ્કેરાઈ જઈને ઘરમાં પડેલ કેરોસીનનું ડબલું લાવીને તે આશાબેન ઉપર રેડી દીધું હતું અને દિવાસળી ચાંપી દીધી હતી, જેથી કરીને ગંભીર રીતે દાઝી ગયેલા આશાબેનને સારવારમાં લઈ ગયા હતા અને સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જોકે ત્યાર પહેલાં આશાબેને આપેલ ડીડીમાં તેણે સમગ્ર બનાવ વર્ણવ્યો હતો, જેથી કરીને તે ફરિયાદ આધારે જે ગુનો નોંધાયો હતો અને તે કેસ મોરબીમાં લાલબાગમાં આવેલ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજની કોર્ટમાં ચાલી ગયો હતો અને જેમાં મૌખિક વીસ અને સાડત્રીસ દસ્તાવેજી પુરાવા તથા સરકારી વકીલ સંજયભાઈ દવેની દલીલોને ધ્યાનમાં રાખીને કોર્ટ દ્વારા આરોપી સસરા મગનભાઈ પરસોત્તમભાઈ ભાડજાને આજીવન કેદની સજા અને એકવીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે તેવી માહિતી સરકારી વકીલ પાસેથી સાંજે પાંચ વાગ્યે જાણવા મળેલ છે.